Porbandar અને કુતિયાણાનો ઘેડ પંથક છે તે સમગ્ર રીતે જળબંબાકાર બન્યો છે. તે વચ્ચે એક નયન રમ્ય દ્રશ્યો સામે આવ્યા છે. હાલ આપણે પોરબંદર તાલુકાના પાતા ગામે આવ્યા છે. પાતા ગામે જે નદીઓનું અને સમુદ્રનું મિલન થઈ રહ્યું છે તે એક નયન રમ્ય દ્રશ્યો સામે આવ્યા છે. આ સાથે વચ્ચે ભગવાન શિવનું એક શિવલિંગ પણ મૂકવામાં આવ્યું છે. જે શિવલિંગ ઉપર જાણે નદીઓ છે તે જળાભિષેક કરતી હોય તેવા એક નયન રમ્ય દ્રશ્યો સામે આવ્યા છે. નદીઓનું જે પાણી છે તે સમુદ્રના મિલન થઈ રહ્યું છે. જે રીતે ઉપરવાસમાં વરસાદ પડ્યો, આ વરસાદનું પાણી ડેમોમાં પડ્યું અને ડેમોના જે પાણી છે તે ઓવરફ્લો થતા ડેમના દરવાજા ખોલવામાં આવ્યા. ઓજત, ભાદર, મીણસાર સહિતની જે નદીઓના પાણી છે તે હાલ પોરબંદર તાલુકાના પાતા ગામે થઈ સમુદ્રમાં જઈ રહ્યા છે. તે વચ્ચે તમે જોઈ રહ્યા છો તે પાતા ગામના દ્રશ્યો છે, જે શિવલિંગ ઉપર જાણે નદીઓનો જળાભિષેક થઈ રહ્યો છે તેવા નયન રમ્ય દ્રશ્યો સામે આવ્યા છે. પોરબંદર તાલુકાનો અને ઘેડ પંથક જે છે તે સમગ્ર રીતે પાણીમાં ગરકાવ થયો છે. જ્યાં જુઓ ત્યાં ઘેડ પંથકમાં પાણી જોવા મળી રહ્યું છે. એક ગામેથી બીજા ગામને જોડતા રસ્તા બંધ થયા છે, જેના કારણે વાહન ચાલકો અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કિશન ચૌહાણ, પાતા.